નમસ્કાર વાલી મિત્રો, ઉમા વિદ્યા સંકુલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ખાસ વિડીયો બનાવવાનો હેતુ બાળક માટે આ લેસન ડાયરી આપણી શાળાની સર્વસ્વ છે. બાળકનો શાળામાં શું ગૃહ કાર્ય કરે છે, શું બાળક શાળામાં ભણે છે, ક્લાસની અંદર શું વર્ક કર્યું છે, તમામ માહિતી આ લેસન ડાયરીની અંદર હોય છે. જો બાળક લેસન વગર આવે છે તો પણ વાલીને રોજે રોજ ખબર પડે એના માટે સચોટ અને સારી રીતે શાળા દ્વારા લેસન ડાયરી બનાવેલ છે. તો શાળાનું આ લેસન ડાયરી છે એનો ખાસ હું તમને શું એક વાલી તરીકે લેસન ડાયરી કઈ રીતે ચેક કરવી જે અંગે હું તમને આનું આ માર્ગદર્શન આપીશ. ખાસ શાળાનું આ લેસન ડાયરી ખોલતા જ પહેલાં ટાઈમ ટેબલ આવે છે એ ભરી, ત્યારબાદ આમાં બાળકની સંપૂર્ણ ડિટેલ ભરવાની અને બાળકનો ફોટો પણ અહીં લગાવવાનો છે. ત્યારબાદ આપણે જોઈએ તો કોઈને કોઈ કારણોસર બાળકને રજા રાખવાની હોય તો આ રજા રિપોર્ટ વાલીએ ભરવાનો છે અને બાજુમાં શિક્ષક પણ સાઇન કરી આપશે. ત્યારબાદ શિક્ષકની નોંધ, આની અંદર જે તે શિક્ષકો છે તમને વિષયવાર કાંઈ પણ નોંધ કરવાની હોય તો નોંધ કરશે અને વાલીએ રોજે રોજ આ ચેક કરવાની છે ટીચરે કંઈ નોંધ આપી છે કે નહીં, અને તમે સાઇન કરો એનો મતલબ કે તમે નોંધ વાંચેલી છે. એટલે જે પણ કાંઈ હોય બાળકે નોંધ તમને દેખાડી છે, ન દેખાડે તો તમે જાતે લેસન ડાયરી ચેક કરો. બીજું અહીંયા વાલીની નોંધ, તમારે કાંઈ શિક્ષકને કહેવાનું હોય અથવા તો બાળક તરફી બાળકને કાંઈ પ્રશ્ન હોય, બાળકને કાંઈ તકલીફ હોય તો આવું કાંઈ પણ હોય તો વાલી તરીકે આપણે આમાં નોંધ લખવાની છે, તારીખ લખવાની છે અને અહીં સાઇન કરવાની છે. એટલે શિક્ષક સાઇન કરે મતલબ કે શિક્ષકે નોંધ વાંચી લીધી છે. ત્યારબાદ અહીંયા તમામ પરીક્ષાનું ટાઈમ ટેબલ, મંથલી પરીક્ષા 3 પ્રથમ સત્રમાં અને દ્વિતીય સત્રમાં 3, સત્રાંત પરીક્ષા અને વાર્ષિક પરીક્ષા, એમ તમામ ટાઈમ ટેબલ લેસન ડાયરીમાં જ લખવાના છે. બાળકો હું ઘરે ટાઈમ ટેબલ લખ્યું હોય પણ ખોવાઈ જતું હોય એટલા માટે આની જગ્યા લેસન ડાયરીમાં જ આપી દીધી એટલે ખોવાય નહીં. ત્યારબાદ ગૃહ કાર્યની નોંધ આપણે જોઈએ તો અહીંથી બાળક ગૃહ કાર્ય લખે છે. તમને વોટ્સએપમાં આવે છે એ વાલી માટે છે, વોટ્સએપ બાળક માટે નથી. ઘણી વખત એવું થતું હોય કે બાળક રજા ઉપર હોય તો લેસન ન મળે, એના માટે અમે વોટ્સએપમાં આપને લેસન મોકલીએ છીએ. આ સાથે તમને ફોટો આવતો એમાં જોયું છે કે એમાં લખ્યું હોય છે આવતીકાલે સાથે લાવવાના પુસ્તકો. અમે ખાસ એ વિચારીએ છીએ કે બાળક વધુ પડતો વજન ન ઉપાડે, બાળકના બેગનું વજન ઓછું હોય એના માટે અમે એવું કરતા હોય કે રોજે રોજ આવતીકાલે મતલબ કે સ્વાધ્યાય પોથી ચલાવવાની છે તો અમે કહેતા હોય કે તો પાઠ્યપુસ્તક ટીચર પણ નહીં લખે, જેથી કરીને બાળકના બેગની અંદર 5-7 પુસ્તકો જ હોય એટલે બાળકનું બેગનું એકદમ વજન ઓછું થાય. પ્લસ શાળામાં પણ ના પાડતા હોય લીડ પેન્સિલ બાળકે વાપરવાની નથી, સાદી પેન્સિલ જ વાપરવાની છે.
પ્લસ દેખાદેખી ન કરે એના માટે અમે કંપાસની પણ ના પાડતા હોય કે શક્ય હોય ત્યાં સુધી સાદો કંપાસ જ લઈ દેવો, કેમ કે દરેકની પરિસ્થિતિ સરખી હોતી નથી. એટલા માટે જ અમે શાળાની અંદર આ રીતે એક પણ બાળકને નાનપ ન અનુભવે એના માટે આ પ્રકારના પ્રયત્નો કરતા હોય છે. તો ખાસ તમે પણ બેગમાં વધુ પડતા પુસ્તકો બાળક લઈને આવતા હોય તો શાળા નંબરમાં ફોન કરીને જાણ કરો. અમે અહીંથી ઘણી વખત બેગ ચેક કરતા હોઈએ છીએ. જરૂરિયાત કરતાં વધારે પુસ્તકો અથવા તો જરૂરિયાત કરતાં વધારે પેન, પેન્સિલ આવી કોઈ પણ વસ્તુ સાથે લાવવાની મનાઈ છે. એટલે કોઈ પણ બાળક આવું સાથે ન લાવે એના માટે અમે આવું ખાસ વારે વારે સૂચના આપતા હોય છે. પણ આપનો પણ સાથ સહકાર મળતો રહીએ તો બાળકના બેગનું વજન ઘણું બધું ઓછું થઈ શકે છે. તમારા ઘરના ખોટા ખર્ચ છે તે પણ ઓછા થઈ શકે છે. અને બાળક બહુ જીદ કરે તો શાળાના નંબરમાં ફોન કરીને જાણ કરો, એટલે બાળક કંટ્રોલમાં રહેશે. બીજું, આ ગૃહ કાર્યની નોંધ બધી લખતા હોય, તમામ આખા વર્ષના ગૃહ કાર્યની નોંધ અહીંયા પૂર્ણ થાય ત્યારબાદ આપણે ખાસ મહત્ત્વના પેજ છે ત્યાંથી શરૂ થશે. તમામ આગળના ગૃહ કાર્યની નોંધ પૂરી થાય ત્યારબાદ આપ્યું છે ફક્ત શિક્ષકોના ઉપયોગ માટે અનિયમિતતાની નોંધ. અનિયમિતતાની નોંધ છે એમાં ખાસ નીચે આપેલા ચાર મુદ્દા છે એ મહત્ત્વના છે. જે તે તારીખ પ્રમાણે તમને આ મુદ્દા ટીક કરશે, મતલબ કે નિશાન જે પણ આપ્યું છે એ નિશાન કરે એટલે તમને ખ્યાલ આવે કે આજે બાળકે શાળામાં કંઈ ગેરવર્તણૂક કરી છે, ક્લાસમાં વાતો કરે છે, શું છે. એટલે ઘણી વખત એવું થતું હોય કે અહીંયા ટીચર ખીજાણા હોય પણ ઘરે જઈને બાળકે કંઈ કીધું ન હોય તો તમે નિશાન જુઓ તો પણ તમને આઈડિયા આવી જાય કે આજે શાળામાં શું બન્યું હશે, શું કીધું છે ટીચરે. પ્લસ ખાસ આ પ્રોગ્રેસ રિપોર્ટ છે. ઘણીવાર એવું થતું હોય કે લેસન ડાયરી સોરી રિઝલ્ટ છે આવે છે ત્યારબાદ વિદ્યાર્થી રિઝલ્ટ ઘરે દેખાડતા નથી અથવા તો ખોઈ નાખે છે, અથવા તો ઘણા વાલી એવા છે કે રિઝલ્ટ જોતા જ નથી. તમારા બાળક શાળાએ આવે છે મતલબ કે તમારી સંપૂર્ણ જવાબદારી હોય છે કે બાળકનું રિઝલ્ટ ચેક કરવું, રિઝલ્ટમાં સહી કરવી. તો માત્ર ફી ભરવાથી બાળકની જવાબદારી પૂરી થતી નથી. આપનું જ બાળક છે તો આપણે જ કેર કરવી પડશે. આ મંથલી પરીક્ષાનો જે રાઉન્ડ આપ્યા છે, 3 મંથલી પરીક્ષા, સત્રાંત, પાછી 3 મંથલી પરીક્ષા અને વાર્ષિક. આ રિપોર્ટ ખાસ એટલા માટે છે કે તમને ખ્યાલ આવે કે બાળક અપ જાય છે કે ડાઉન જાય છે. તમામ મંથલીના ટકાવારી આપણે જોતા જાય તો આપને આઈડિયા આવે કે બાળક અપ જાય છે કે ડાઉન જાય છે, અને એને લઈને શિક્ષકના કંઈ નોંધ હોય અથવા આચાર્યની નોંધ હોય અને વજન ઊંચાઈ આપ્યું છે એ પણ ખાસ આની અંદર ત્યારબાદ જે તે વિષય છે એ વિષયના પેજ છે. આપણે અહીં જોઈએ તો ગુજરાતી છે, તો ગુજરાતીનું એક પેજ છે. એમાં ક્યારેક બાળક હોય કે બુક લઈ આવ્યું નહીં હોય અથવા તો ગૃહ કાર્ય ન કર્યું હોય, એના વિવિધ અલગ અલગ પેજ છે. તો આ જે તે વિષયના પેજ છે આપણે ખાસ જોવાના છે. આમાં ક્યાંય પણ નિશાન આવ્યું હશે તો એ નિશાન મતલબ કે કાંઈ ને કાંઈ કારણ હશે તો જ નિશાન થયું હશે. તો આ નિશાન ન આવે એના માટે આપણે ખાસ પ્રયત્ન કરવાના છે. આપણે ઘરેથી એલર્ટ રહેશું, રોજે રોજ લેસન ડાયરીમાં તો જ સાઇન કરી દેશું. હવે ઘણા બધા વાલી એવા હોય છે કે બાળક લેસન ડાયરી દેખાડે ને તરત સાઇન કરી દે. એ સાઇન શેના માટે છે કે ચાર વિષયનું લેસન આપ્યું છે, ચારે ચાર વિષયનું લેસન બાળક તમને દેખાડે છે ત્યાર પછી જ સાઇન કરી દો તમે એને. એટલે રોજે રોજ બાળક નિયમિત લેસન કરતું થશે. તમે લેસન ચેક નહીં કરો તો એનામાં પણ આળસ આવશે. એટલે ખાસ આ વિડીયો જોઈને તમારે રોજ અલર્ટ રહેવાનું છે. એલર્ટ રહીને લેસન ડાયરી દરરોજ ચેક કરવાની છે. એટલે બાળક એકદમ નિયમિત રહેશે અને બાળકની ટકાવારીમાં પણ ઘણો બધો વધારો થશે. કેમ કે એને ખબર પડશે કે મારા મમ્મી અથવા તો પપ્પા એલર્ટ છે, રોજે રોજ લેસન ડાયરી ચેક કરે છે. તો રોજ તમે ચેક કરશો એના કારણે બાળકમાં પ્રોગ્રેસમાં ઘણો બધો ફેરફાર આપને જોવા મળશે. તો એક આદર્શ માતા પિતા તરીકે લેસન ડાયરી આપણે શાળાની રેગ્યુલર ચેક કરવાની છે. આભાર.